નમસ્કાર, સ્પેશિયલ Seven Days ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા ક્રાઇમ બ્રાન્ચે કાસમઆલા ગેંગના નામથી આતંક મચાવતી ટોળકી વિરુદ્ધ ગુજસીટોકનું શસ્ત્ર ઉગામ્યું. વડોદરા શહેરમાં હત્યાની કોશિશ, ખંડણી, લૂંટ, મારામારી, ચોરી, ધાક ધમકી સહિતના ગુનાઓ આચરનારા હુસૈન સુન્ની સહિત નવ આરોપીઓ સામે વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ગુજસીટોકનું શસ્ત્ર ઉગામ્યું છે. પોલીસે તમામ વિરુદ્ધ ગુજસીટોક એટલે કે Gujarat Control of Terrorism and Organised Crime Act two thousand fifteen અંતર્ગત ગુનો નોંધીને વધુ કાર્યવાહી શરૂ કરી છે. આ ગેંગ પોતાનું વર્ચસ્વ રાખવા માટે દારૂ અને જુગારની પ્રવૃત્તિઓ કરતી હતી, ત્યારબાદ વેપારીઓ પાસેથી ખંડણી ઉઘરાવતી હતી. આ આરોપીઓ તમામ ગુનાઓમાં એકબીજા સાથે સંકળાયેલા હતા અને સતત એકબીજાના સંપર્કમાં રહેતા હતા. કાસમઆલા ગેંગના નામથી આતંક મચાવતી ટોળકીના હવે વળતા પાણી થયા હોય તેમ લાગી રહ્યું છે. પોલીસે આરોપીઓની ધરપકડ કરી છે. જણાવી દઉં કે આઠ આરોપીઓ ઝડપાયા છે અને એક આરોપી હાલ જેલમાં છે. તેની પણ પોલીસ ટ્રાન્સફર વોરંટથી ધરપકડ કરશે. વડોદરા શહેરમાં ધીમે ધીમે હવે ગેંગ કલ્ચરનો ખાત્મો થઈ રહ્યો છે. ચાર વર્ષ પહેલા વડોદરા ક્રાઇમ બ્રાન્ચે બિચ્છુ ગેંગના અસલમ બોડિયા સહિતના તમામ સાગરીતો સામે ગુજસીટોકનો ગુનો દાખલ કર્યો હતો અને હવે ચાર વર્ષ પછી કાસમઆલા ગેંગ સામે ગુજસીટોકનો ગુનો દાખલ કર્યો છે. વડોદરા શહેરના કાસમઆલા કબ્રસ્તાન પાસે રહેતો મુખ્ય આરોપી હુસૈન કાદર મિયા સુન્ની અને અન્ય આરોપીઓએ સાથે મળીને કાસમઆલા ગેંગ નામની ગુના આચરતી ટોળકી બનાવી હતી. તેમના દ્વારા વીતેલા દસ વર્ષમાં એકલા તથા સાથે મળી ગુનાઓ આચરવામાં આવતા હતા. આ ટોળકી વડોદરામાં પોતાની ધાક ઊભી કરવા માટે હથિયારો વડે ખૂનની કોશિશ, અપહરણ, ચોરી, લૂંટ, ધાડ, બળજબરીથી પડાવી લેવું, જાનથી મારી નાખવાની ધમકી, મારામારી જેવા કુલ એકસો ચોસઠ જેટલા ગુનાઓ આચરીને ભયનું વાતાવરણ ઊભું કર્યું હતું.